આવ્યો ને બધું કામ
અત્યારે આ બધા કબૂતર છે એ બધા સણી રહ્યા છે અને તમે જોઈ શકો છો જો આ મેન.
કાર્ય કરવાનું હતું કે ભાઈ શૂન્યમાંથી સર્જન કરવાનું હતું, એટલે કે છોડમાં રણછોડ વૃક્ષ છે ને એ ભગવાનનું રૂપ છે એમ બધા કહે છે ને એ હકીકત છે પાછું.
તો જય સિયારામ, બાપા સીતારામ. આજે અમે આવી ગયા છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના ઢુંઢસર ગામમાં જીવ દયા ટીમ ઢુંઢસર ના આંગણે, અને એના એને મેન વ્યક્તિ પ્રમુખ સમાન આપણી સાથે કાળુભાઈ છે. અને હવે તમને બધો આખો જીવદયા ટીમનો જે વિસ્તાર છે આખો વન તેમજ પક્ષીઓ માટેના કુંડા, પાણીનો ડાર અને અલગ અલગ પ્રકારની જે સેવાકીય પ્રવૃત્તિ આ શરૂ છે એ તમને સેવાકીય પ્રવૃત્તિ તમને બધી બતાવવાની છે. તો સૌ પ્રથમ તમને અત્યારે ડારમાંથી પાણી વહેતું છે વૃક્ષોમાં પાવાનું એ તમને હવે બતાવીએ. તો હાલો, તો મિત્રો તમે જોઈ શકો છો જો આ એ પાણી આ હવેડામાં આવે છે અને આમાંથી નીચે જાય અને ધોરિયા મારફતે અલગ અલગ ઝાડવામાં પાણી જાય છે અને ઓલી સાઈડ પાવડો છે અને એવી રીતનું આપણે કેમ વાડીમાં ઓલો નાકો મારી લઈએ એવી રીતનું બધું ગોઠવેલું છે. અને અલગ અલગ નાના નાના ચબૂતરા છે, પણ એ પેલા ચબૂતરો પણ તમને બતાવવાનો છે. એ પેલા વૃક્ષોમાં જે પક્ષીઓ માટેનું જે શેણની જે વ્યવસ્થા કરેલી છે એ પણ તમને બતાવીએ. હાલો, તો મિત્રો તમે જોઈ શકો છો આ આવી રીતના અંદાજિત સો સો કરતા પણ વધારે આવી રીતના શેણ ના આવા કુંડા ગોઠવેલા છે. આ વૃક્ષોમાં આવી રીતના લટકાવીને સો કરતા પણ વધારે આવી રીતના નાના નાના કુંડા. અને હજુ તમને મેન જે ચબૂતરો છે એ પણ બતાવવાનો છે. અને આયા જે આયા કોઠાર છે આ અત્યારે એ તમને બતાવીએ. આમાં બધું રાખવામાં આવે છે. આ બતાવો, જો આમાં બધું પક્ષીઓ માટેની જે સાણ ઘઉં ને એવું બધું હોય એ બધું રાખવામાં આવે છે. અને આ ઉપર પણ જો આ પક્ષીઓ માટેના જે સકલીઓના માળા ને એ રીતનું બધું છે, બધું તમે જોઈ શકો છો. જો આ આ એ પણ છે અને આ પાણીના કુંડા છે. અને તમે જોઈ શકો છો મારી પાછળ આમ શેઠ આગળ સુધી બધા વૃક્ષો છે, ત્યાં અલગ અલગ વૃક્ષોની નીચે ઓલા પક્ષીઓના શેણના કુંડા ટીંગાડેલા છે, પાણીના કુંડા પણ ટીંગાડેલા છે. આ પણ તમે જોઈ શકો છો. અને હજી મેન પક્ષીઓનો એટલે કે કબૂતર માટેનું જે શેણ માટેનો ઓટો બનાવવામાં આવેલો છે એ પણ તમને બતાવવાનો છે.
બે વિભાગ પાડેલા છે, બે વન છે. તો પેલી સાઈડ પણ તમને બતાવવાનું છે. અત્યારે તમે જોઈ શકો છો જો આ આખો હથિયાર છે. અને હજુ તો આ બધી શરૂઆત કરી એને બે વર્ષ થવા આવી આવવા જઈ રહ્યા છે. બે વર્ષમાં મિત્રો જો આટલા બધા વૃક્ષો વાવ્યા અને પેલી સાઈડ પણ એટલા વૃક્ષો છે. એ બીજો વિભાગ બે વન છે, એમાં પણ તમને બતાવવાનું છે. જો ઓલી સાઈડ પણ નાનો સબૂતરો છે, એ બતાવો. ઓલે પણ જરીએ મોરલા વાળો અહીં. અને હવે આપણે કાળુભાઈ પાસેથી બે શબ્દ સાંભળીએ. હાલો હાલો કાળુભાઈ, છો કે ભાઈ તમે કેટલા સમયથી આ સેવાકીય પ્રવૃત્તિ જીવદયા ટીમ સાથે જોડાઈ અને આવું મોટું સરસ મજાનું સેવાનું કાર્ય કરી રહ્યા છો? શરૂઆત ક્યારથી કરી હતી?
તો મિત્રો રામ રામ ને સીતારામ. હવે જો કે આપણે શરૂઆત કરીને મને થોડોક ઓછો મગજ છે, યાદ નથી, પણ અંદાજે આપણે માવજીભાઈએ કીધું એમ બે વર્ષ થયા, બરોબર. અને પહેલાં તો આ માવજીભાઈ અહીંયા આવી અને અમારો વિડીયો બનાવ્યો એટલે અમને બહુ આનંદ થાય. વિડીયાને પહેલાં તો તમે શેર કરી દેજો અને આપણે માવજીભાઈની યુટ્યુબ જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી દેજો શરૂઆતમાં, કારણ કે આપણે ઘણા બધા લોકોને અહીંયા મુલાકાતે લાવવાના છે અને આપણે આગળ વધવાનું છે. પણ આજે આ જગ્યા ઉપર અમે બે વર્ષથી મહેનત કરવી છે એવી નાના મોટી, મતલબમાં અમારે એક કાર્ય કરવાનું હતું કે ભાઈ શૂન્યમાંથી સર્જન કરવાનું હતું. એટલે કે છોડમાં રણછોડ વૃક્ષ છે ને એ ભગવાનનું રૂપ છે એમ બધા કહે છે ને એ હકીકત છે પાછું. કારણ કે અત્યારે તડકો પડે, આપણે અહીંયા સાયા ક્યાં છે, પતરા હેઠે છે, પણ આની જગ્યાએ જો વૃક્ષ હેઠે હોય ને તો આપણને ઠંડો પવન લાગે. અને અહીંયા અમે આ જગ્યા ઉપર એવા વૃક્ષ વાવ્યા છે જેથી કરીને આપણે કદાચ ટોલી ગયા હોય ને, એટલે કે અવસાન થયું હોય ને તો આપણે વયા જઈએ, પણ અહીંયા જે અમે વૃક્ષ વાવ્યા ને બબ્બે હજાર વર્ષ સુધી ટકી રહે અને આવનારા સમયમાં એ વૃક્ષ મોટા થાય ત્યારે હજારો પક્ષી એમાં પોતાના ઘર બનાવી શકે, એનું જમવાનું પણ એમાં મળી રહે એવા ફળવાળા આપણે વૃક્ષ વાવ્યા છે, જેમ કે ઉમરો છે, વડલો છે, પછી એવા ઘણા બધા ફળના ઝાડવા છે. અને આપણે આ જગ્યા ઉપર કાંઈ હતું નહીં, એક તમારા બધાના સાથ સહકારથી ને તમારા પૈસેથી એક ડાર પડાવ્યો છે, એક કબૂતર માટે ઓટો બનાવ્યો છે સરસ મજાનો, અને ચાર પાંચ નાની કુંડી છે, બે ત્રણ કબૂતરા છે, આ નાનું એવું પક્ષી ઘર છે. અને બીજા નંબરમાં જે તમે જે બધા પૈસા આપો છો બર્થડે એનિવર્સરીના, એને આપણે સૈનના કટ્ટા લાવી છે અને કરવી ધુબાકા, બરોબર. તો વધારે કાંઈ નથી કહેતો, માવજીભાઈને એક નમ્ર વિનંતી છે કે તમે આગળ લઈ જાઓ, એમને ઓટાના દર્શન કરાવો અને પારેવા હશે તો દેખાડશું વિડીયોમાં, નકર પછી કાલ દેખાડી દેવું.
તો મિત્રો તમે કાળુભાઈ પાસેથી સાંભળ્યું, એનો પણ આ કહીને જીવદયા ટીમ ઢુંઢસર પ્રત્યે આમ ખૂબ લાગણી છે, કારણ કે સારું વ્યક્તિત્વ, સારી માણસાઈ, સારા માતા પિતાના સંસ્કાર, સારા વિચાર અને બધુંય સારું ભેગું થાય ને ત્યારે જ તે આવું સેવાકીય પ્રવૃત્તિ કરવાનું મગજમાં હુજે. કારણ કે અત્યારે માણસો ખોટી રીતે પોતાનો સમય બગાડે છે, આ થિયેટરમાં જાય છે, મૂવી જોવે છે, આમ તેમ રખડે છે, ગાડીઓ લઈને રોલા પાડે, અલગ અલગ ન કરવાની પ્રવૃત્તિ કરે, પરંતુ એવી પ્રવૃત્તિની સાઈડમાં મૂકીને એવું કંઈ કર્યા વગર અત્યારે આ મોટું વિશાળ સેવાકીય પ્રવૃત્તિ કરવાનું, સેવાકીય જે પ્રવૃત્તિ કરી એ બદલ કાળુભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. કારણ કે એ પોતે પણ એક હીરાનું કારખાનું ચલાવે છે, એમાંથી પણ સમય કાઢી અને પોતાના બીજું પણ ઘણું શું કહેવાય જીવન સાથે જોડાયેલા છે. તો એને પણ એનું કામ હોય બધું, તો એ બધું કામ પડતું મૂકીને આવું સેવાકીય પ્રવૃત્તિ કરે એ ખૂબ સારી બાબત કહેવાય. જાહેર જીવન સાથે સંકળાયેલા છે તો એને બધું જાહેર જીવનમાં બધું આવવા જવાનું હોય, બધા ઘરના કામ હોય છે, પછી હીરાનું કારખાનું હોય છે, પછી દુકાન છે, પછી અન્ય બધું કામ હોય, બધું સાઈડમાં મૂકી અને આ સેવાકીય પ્રવૃત્તિ આવી કરવી એ તે ખૂબ મહત્વની અને સારામાં સારી બાબત કહેવાય. અને આમાંથી આ જે એને બધું આ સેવાકીય પ્રવૃત્તિ કરે છે, વૃક્ષો અને પક્ષીઓની જે નિર્વું શયન ને બધું જે કંઈ કરે છે, એમાંથી આખા ગુજરાતને પ્રેરણા મળશે કે ભાઈ આપણે આપણે બીજી ખોટી રીતે આપણે ઓલો સમય બગાડી છીએ મોજ મસ્તીમાં, એના કરતાં આપણે આવું કંઈ કરીએ તો આપણે ભવિષ્યમાં આપણા બાળકો પછી એના બાળકોને એમ બધા કે આગળની પેઢી પણ એમ કહે કે ભાઈ ના ના અમારા દાદા કે અમારા કાકા કે જે કંઈ હતા એને આવું સારું કાર્ય કર્યું હતું. તો કાળુભાઈનો આમ દિલથી ખૂબ ખૂબ આભાર. સાથે ભાઈ છે એ પણ જયસુખભાઈ, જયસુખભાઈ પણ ખૂબ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. આ જીવદયા ટીમ ઢુંઢસરમાં વૃક્ષોનું જતન કરવું, પાણી પાવું, પક્ષીઓને શરણ નાખવી વગેરે પ્રવૃત્તિ ખૂબ સારી કાળજીપૂર્વક એ પણ એના ઘરેથી બધું કામ પડતા મૂકી અને પોતે આવતા હોય છે, એનો પણ દિલથી આભાર. અને સાથે આ અમારા મિત્ર છે સુનિલભાઈ ગોહિલ, મેહુલભાઈ, ભાઈ ફૌજીભાઈ કરસાળથી આવેલા અને અત્યારે શૂટિંગ લે છે એ ધર્મેશભાઈ વાઘેલા ધૂણસરના. એમ ધૂણસરમાં ઘણા મિત્રો છે પણ બહુ આ બધા એનો પણ ખૂબ ખૂબ આભાર. અને બીજા બધા મિત્રો છે ગામમાં ઘણા, એનો પણ ખૂબ ખૂબ આભાર, કારણ કે એ બધા મિત્રો મળ્યા ત્યારે જ તે મને આ સારા સ્થળની મુલાકાત મળી, મતલબ આવવાનો મોકો મળ્યો અહીંયા અને ખૂબ દિલથી આનંદ અનુભવું છું અંદરથી. અને હવે આગળ તમને જે પક્ષીઓ આપણે કબૂતરની બધા સણે છે એ તમને બતાવી. હાલો મિત્રો, તમે જોઈ શકો છો, જો હવે આ પારેવા તમે જો આ મેન જે આપણે આપણે ઇન્સ્ટાગ્રામમાં કે બધી જોતા હોય છે એ તમને અત્યારે દૂરથી પેલા બતાવીએ. તમે જોઈ શકો છો, જો આ અત્યારે આ બધા કબૂતર છે એ બધા સણી રહ્યા છે. અને તમે જોઈ શકો છો, જો આ મેન આપણે ઇન્સ્ટાગ્રામમાં જે આપણે આ જોતા હોય છે, આ હજી જો ચારે બાજુ હજી આમાં બધું ઘણું ખરું રિનોવેશન પણ થવાનું છે. અત્યારે તમે જોઈ શકો છો લાઈવમાં જુઓ બધાય, જો જો પાછળ પણ વૃક્ષો છે લીલગરીના, પેલી સાઈડ પણ છે. અને જો આ મેન આપણે અવારનવાર જોતા હોઈએ છીએ આપણે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પેજમાં, પછી યુટ્યુબમાં જોતા હોય છે. એ જો આ જે પક્ષીઓ માટેનો જે મેન ઓટો છે જીવ દયા કેમ ઢુંઢસર, એ તમે જોઈ શકો છો. અત્યારે લાઈવમાં તમને બતાવી રહ્યા છીએ. જો અત્યારે તો આ થોડોક તડકો છે તે ઓછા છે કબૂતરા, બાકી એટલામાં તો સામે નહીં એટલા કબૂતર હોય બધા. જો આ બધા મિત્રો બેઠા છે આ બધા જો.
હા, એવું બધું આવે. વાહ, ખાસ.
અને આવી રીતના તમને કીધું ને આ બીજો વિભાગ છે અને આ સાઈડનો છે એ વૃક્ષો અને પક્ષીઓના કુંડાની બધું આ વિભાગ, બે વિભાગ છે આવી રીતના. તો તમે જોઈ શકો છો આ પાણીનો ડાર છે. જો આમાં પણ ઝાઝો ખર્ચો કરી અને કાળુભાઈ અને આખી એની જીવદયા ટીમ ઢુંઢસર દ્વારા આ બધી મહેનત જહેમત ઉઠાવી અને પક્ષીઓ માટેનું આ બધું તમે જોઈ શકો છો એ બધી સેવાકીય પ્રવૃત્તિ કરેલી છે. આ વૃક્ષો મિત્રો જુઓ, અત્યારે આ ઢાર વિસ્તાર છે છતાં પણ અત્યારે લીલાસમ તમે જોઈ શકો છો. જો જો આ બધા લીલાસમ વૃક્ષો છે અત્યારે. આ વૃક્ષોની માવજત કરવી ને એ તે ખાસ મહત્વની વાત કહેવાય. તમે જોઈ શકો છો જો આ પણ લીલાસમ વૃક્ષો છે આ બધા બધા. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. વિડીયોની લિંક તમામ વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ કે અન્ય સોશિયલ મીડિયા મારફતે બધાને શેર કરજો અને ખાસ કરીને કોમેન્ટમાં તમારો પ્રતિભાવ તો અવશ્ય જણાવી દેજો. અને મિત્રો તમારી આજુબાજુ તમારાથી થઈ શકે એવી નાની મોટી સેવા તમામ સજીવ, આપણે કીડીથી માંડીને છેક હાથી સુધી આમ કહીએ ને તો માણસને બધું આવી જાય, એમાં સજીવોને તમારાથી થઈ શકે એટલી સેવા કરતા રહેજો, બધાને મદદરૂપ થજો. અને ખાસ કરીને તમે સારું કાર્ય કર્યું છે એની નોંધ મિત્રો આજીવન લેવાશે, તો એકબીજાને મદદરૂપ થજો અને સેવા કરતા રહેજો.